જો અહીં ખબર બે હાથું રખાય.
એ બે હાથી થોડું રમાય.
અમે તો બે હાથી રમતી કે હાજી એન્ડમાં કોફી પીએ લેવાની.
બે હાથે ન હોય એક.
પછી નમરે એમાંથી કર્યા કરે. એટલે મેં હે ને એક જ ફેરે દવાખાને ગઈ હતી પોરબંદર.
તા ખેડવું હે કોક તે ક્યું એ કે પારવી યાર માગે ને પછી ઘેરો જ રે ની કે
હમ.
નોરું બધાયમાંથી લઈ લેવાય, નોરું લાગે છે.
હા, નોરું નોરું બધાયમાં તો લેવું ને આ
હા હા, પાણી લીધું.
પીવાનું ટાણું થાય તો ઠરે જાય. હાલો જામું માંડવી ને.
લે હું તો ગામ જાઉં.
ના ના, ગામ ને જ જાવું, માંડવી ને જ.
હું તો કા બિસ્લેરી નો હીહો લીધો તે બહાર ગામ જાઉં, ભરે નહીં પાણીનો.
એક માંડવીનો વારો આવ્યો, આપણે આપવા તો દીહે ને ધીરે ધીરે ઓછું થાય ને.
હા બસ,
નોરું છે નોરું, હમણાં બતાવીએ, અમે હમણાં બતાવીએ તમને. કઈ
હા બીજો તો ખડ ને તો
સીતારામ બધાયને. અટાણે વાગે ગયા પૂણા નવ ને અમારે જાવું માંડવી ને દવા કપાસમાં એમાં હે ને ધીરે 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 ચાર નવરા ચાર ઘૂમરા મારીએ. એ વાત છે ને માંડવીનો વારો લેવાનો હે. એક માંડવીનો ન્યાવ થઈ જાય. કપાસમાં હાથી હાંકવાની ફૂલ તૈયારીઓ છે, પણ વરાપ દે નહીં તો થાય. આ સવારનો તો નહીં થયો, રાતે ટપ ટપિયું ચાલુ હતું, પણ અટાણે તો વાંધો નથી.
આજે હા ભાઈ નદી નાળા થઈ જાય.
ને બાકી અમારા ફરિયાનું કામ કહેવાય વ્યૂ આવે ઉનાળામાં જેટલું આવે ને રૂપારું એટલું ચોમાસામાં એવું ગંધારું આવે એની વાતો થવા દો. નકરો હેવાના ખાડા ખડબા ખાડા ખડબા જ થઈ ગયા શેરી કોરા હાવ નો વરાય કે નો કંઈ. અટાણે કંઈ લીલાડો વાઢવાનો નથી. ઘરનું ઝીણા મોટું કામકાજ કરી લીધું વાહી ને કાલે હાજી બે ભારી મામાનાથી સાજનું લઈ આવ્યા હતા, તે અટાણે હે ને બધાયને બે બે નીણું થઈ ગયું, એટલે હવે એની રૂંઢા સુધી કંઈ ઉપાધિ છે ને તો આપણે મસ્ત અગિયાર વાગ્યા સુધી ને દી આવીએ.
હાલો વાહામર વાહામર નીકળે કે બધા. જો આપણો કપાસ એ વરાપની જરૂર છે તો આ કંઈક છે ને થોડોક વૈધ કરે. પેલો આગતર તો જે સારો છે, વાંધો નથી. ને આપણી માંડવી માંડવીમાં હે ને નોરું છે વધારે તો, ને ઓલો હાંબો કાંક કાંક છે, તો એ કાર્યવાહી કરવાની હે. જો બાપો માન ઉગે ગા. શું કે નોરું
એ નોરું છે કાકા જો વધારે છે
એમાં હે ને આ થોડેક સુધી તો બહુ હે નહીં. આ લાગત લેવું પાટલામાં ને હાર્યુમાં ને બધે, કે ખાલી હાર્યુમાં જ લેવું?
ના ના, પાટલામાં.
નોરું બધાયમાંથી લઈ લેવાય, નોરું લાગે છે.
હા, નોરું નોરું બધાયમાં તો લેવું ને આજના થરમાં કોક ખડનો ઓલો હોય ને છોડવો એ લે લેવું.
હા એ લે લે.
બાકી આ ઝીણું ન ઉપાડવું, બાકી નોરાનું છોડવા તો બધા લેવા.
હમ
જો બે બે લઈએ, બે બે પાટલા. હમ કોઈ ઠેકવાનું કામ છે ને પછી એક હાર વહી જાય અહીં ન ઉઠાય.
ઓહો, તો આથી આ ઠેકવું છે ને.
કાંઈ ખબર પડી?
હમ હાલો.
ઉકેલ થાય.
હમ એક નોરું સાફ થઈ જાય ને એટલે રેડી, બાકી બધું હાથીમાં હાલે જાય. પણ નોરું હે ને એ હાથી હાલ્યું હોય ને તો એ લીલે લીલું રહે, સુકાય જ નહીં. કદાચ મૂરિયા ઊંધા પડ્યા હોય ને, ઊંસા પડ્યા હોય ને, મૂરિયા આખે આખો છોડવો ઊંધો પડ્યો હોય ને, હાથી હાલે ગયેલ હોય
તોય લાગે છે
તોય પાછું લાગે જાય. જ્યાં ખીજડેથી હે ને આ કોરા લીધું, ઓલી કોરા જે બાકી છે જ વસારે લીધું. એ હે ને એટલું વાર્યું રહ્યું ખાલી ટોકીયું.
આમાં વધારે છે.
આમાં વધારે હતું ને એટલે આમાં પેલા લઈ લીધું અમે.
બે ખૂણામાં જ નોરમ થાય, વચમાં નથી એટલું.
હમ એક આ ઓલે ખૂણે થાય કપાસ વારે. હે બે બે પાટલા લઈએ. જા હે આ હે ને જા ને નોરું જા મૂર ભરવામાં ન સમજે. એક આવું થાય ને એક આવું થાય,
નો ખડમાં કાન દઈ કે નો હાથી.
બે પ્રકારના થાય. જાડા પાંદડા વાળું થાય ને એક લાંબા પાંદડા વાળું. એક ગોળ પાન જેવું થાય, આણા જેવું.
એ ગોળ પાનનું હજે ઓલું જરાક મોરું પડે છે દવા છાંટીએ.
હા
બાકી આ તો
આઈ જા ઘેરા ઘેરા આવે. જા આ ઘેરો હે ને આ હોતી છે, પછી વાહને તાર ગલું
મસ્ત અટાણે ફૂલ મસ્તી ને મોરું
જાવું એવું
હે વાંધા તાર બાપી
નાથી ઓલી કોરા બાકી છે. અમે અડધો અડધો અડધેથી ચાલુ કર્યું. હા નેદાઈ ગયો આખો ભાગ. હા
મલી
પારું પારું હે આમાં મેન હતું ને ઓલી કોરા એ પેલા લઈ લીધું એટલે નીકળે ગયું. વાવીણિયાના હાટાના બાસકા લીધા અમે તો.
ફોટો કોઈ દી પડ્યો કે
બહુ કામ કર્યું, બહુ કામ કર્યું. કામ ફોટો પાડ્યો કા
એવું પાટવા ખારો જળ સંપત્તિ યોજના આજના તાજા સમાચાર. એ જે એક ઉથલ ભરવા જાવ
માં બધા કહે કે માની તમે બોલાવો નહીં કે મજા આવે અમને સાંભળવાની વાત.
એ હા
તો
દોઢ વર્ષથી એક ને એક વાતું થાય.
હા પણ હું તાર
તે કા માને જ વાતું કરતી.
તે તું કે
રૂપારી કરા વાતું.
હા
હા પણ મારે એવું તા.
પણ
એ અડધું ને તે લીધું ને અડધું બાકી છે.
હા બાકી છે બાકી હાલો એક.
શું કે નોરાના બાસકું ભર્યું જા.
હા જો પડ્યું ને વા પડ્યું હી પણ ભરલા તો કાંઈ ના આવે કાં ખેંચે નાખે ના તો જોતા વાં તાર બાપે નાખ્યું.
હા
આ પાણા જ જોર ઉપારા દેખાય તે શોખ હે શોખા હાવ એ થાય કે ભેરા કરીને ઘેર લે જઈએ.
જો ખડબડ થશે એની દવા
ને અમારે હે ને એક ઉથલ એક ઉથલ મારી આવીએ તો સાત
હે
આખા ખેતરમાં
આઠ હાર્યું હે ને નીકળે જાય. પછી જાઉં મામાની વાડીએ સાયર વાઢવા.
એટલે કાંઈ ના તું મારે
અટાણે વરાપ છે, નકણ બે ત્રણ દીથિયાના તો હે ને બપોર પછી
ઈ ન થયું કે જાહી તાર ભરવી
મારે જ નહીં, આ ધોરિયામાં નાખ્યું
જઈએ વાઢવા. પણ
ના, આ ભરી
મારીને
આજ અટાણે વરાપ
નાખ.
ભરીને તગડું હોય.
હે ને તે બે ભારીયું વાઢી આવીએ નાથી.
હાલો
પેલા એક ઉથલ વરે આવીએ, સાત આઠ હાર્યું જે ઓછું થયું પછી રેજા હે ને એ આવી હું બપોર પછી.
બસ તો બધું કામ થાય, ઢોરનું થાય ને
ચલો ઉસ્તાદ, બધું થાય,
હમ
આપણે સા પાણી પીવાય જાય.
ઢોરનું થાય, ખેતરનું થાય, ઘરનું થાય. હાલો
હાલો પાછી કે રમી હાલો.
હા, હું બહુ રમ દુનિયાની રમતી
કે મોર કીવા નથી રમી નથી તું કોઈ દી? હે
એમાં લાગે પાણી
ધબો ને ઢાંસ
હા, એ એ
અહીં હોય ને
પાંચ પાંચ કા લઈ
એ કાંક વેરુનું બધું થયેલું હોય ને
કઈ તમે
રમો રમો.
ટ્રેક્ટર તો એ આવા કાંકરા વીણવા જઈએ રૂપા
આવા તા કાંક કાંક જડે. હા મરે આવા કાકરા હાટું તા
પેલા કારા કારા પાણા
કાંક ટ્રેક્ટર થયેલું હોય ને.
બાધે બાધે ધૂળ છાતી.
કા રમતા રમતા
હે જોઈએ કાંઈ
જો અહીં ખબર બે હાથું રખાય.
એ બે હાથી થોડું રમાય,
અમે તો બે હાથી રમતી.
બે હાથે ન હોય, એક હાથે જ.
એક જ હાથી ના.
અમે
અહીં પાછી
એ પછી અહીં ઉસકે અહીં કીક કરે, અહીં મારવાનું હોય, અહીં અહીં પછી ઝીલે લેવાનું હોય, એમ
ના એમ નહીં,
જો પાછો જ હોય.
કીક હોય.
હા પછી અહીં છે ને અહીં તો કેટલા જો હે
પછી કેટલા હાથમાં આવે
અમે તો બે હાથી રમતી.
હા તે
પછી એમાં આવે જઈએ ને ખાટે જઈએ ને પછી એક હાથી એ રીતનું હોય. એમાં પછી સ્ટેપ બદલતા જાય.
ઈ તાર તા એ ન
એક પરીક્ષામાં પાસ થઈ જાય પછી બીજું પેપર આવે એના નહીં છે.
એ નો કતારા પાંચ પાંચ તા ઓલા એ નરિયા કહે કહે ને એવડી સકડ્યું કરતા તાવડીના આવા ન સરતા
એ મામા પાસી કે રમીએ અમે ઘડીક જાણો. હા આવા ન જડતા અટાણે શેત રમવાનો.
કાંઈ તાવડીયું ફૂટલ ન રાવા દેતા છોકરા
હા તાવીડીએ લે.
પછી એટલે ઘાહે ઘાહે ગોળ સકરડા કરે ચાલો હાલો.
ઉકળામાં વીણવા. હા રૂપા સકોડા કરે ભગવાન.
બચપન કી યાદે, બચપન કી યાદે હે બચપન હું ઓલું ને આવતી કે ઝેણકા ઉતા તારે ઈ થતું તો મોટું થવાની ઉતામળી ઉતી તો મોટા થઈ ગયા તા ઈ થયું કે બધું હાસી જીવન જીવવાની મજા તો બાળપણમાં આવતી.
આ બે આગે તારે એ તારે હા.
મેં બધાય પાણી પી લીધું, મેં પાણી નથી પીધું, હું પીએલા.
એક વાગે ગો ને અમે સાઈડ વાટે ભાગી આવ્યા, વૈસીને માલીને આવ્યા હતા કવડી કે ત્યાં ઘડીક બેઠા ને બાકી બે ફેરા કરી નાખ્યા ને બપોર પછી ઉપાધિ નહીં આવે, નકર નીંદવા તો જવાનું છે જ. ને આ તો રોટલા ને શાક ને બધું છે ને માઈ જ કર્યું.
એ કોણ છે મોડું છે કોણ તો હું કાંઈ છે
હમ આ બાપા ખાવું હોય
ખાઈ લીધું બાપે તારે ઉતામળ કરાય.
ખાઈને હુઈ ગયા.
હા
કાં હું તમારી કરાવે
પછી એક વગર
હા
તી
પછી હું કાંઈ એમ રોટલા ઘડે શાક વઘારે ને.
હા
હા મોગતા બાફે દીધા હતા તો કે મને ભૂખ લાગી લે.
તો મગનું હે ભાઈ, મગડા
મગન
મગ ને ભાત ને
મને મસ્ત હાવ
તો પાપડે હેકવા દે.
કરે લે લે તો ના પેટી.
માંસ ત્યાં કરે ને એટલે ચટણી નાખવી પડે.
હા, મારે
ચટણીમાં મોય હાથ નથી ઉપાડતો.
ચાર વાગે ગા હટાણે ન્યાણી હે ને બધાને નીણ પૂરો કરી દીધો ને પવન ઉપડ્યો અટાણે હારામાં હારો. ને હા, અમારે હાલે નેદવાનું કામ. બપોરે બે કલાક નેદું તું ને મારે હે ને પગ એવો દુખો ને બપોરે બે કલાક નેદું તા, પછી અટાણે હે ને આરહ કર્યું નેદવા જવાનું. મારા પગમાં તકલીફ છે ત્રણ ચાર વર્ષ થયા. એકાદી ફેરે દવાખાને ગયા અમે, એમઆરઆઈ કરાવવાનું કીધું તો પછી દવાખાને જઈએ એટલે તો તમને ખબર હશે એમાં લાંબુ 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 કઈ નમરે એમાંથી કર્યા કરે. એટલે મેં હે ને એક જ ફેરે દવાખાને ગઈ હતી પોરબંદર. એ પછી કાંઈ હે ને પગની દવા નથી લીધી. કાયમીને માટે જ નથી દુખતો, એક દુખે પગ ખાલી નેદવામાં, વાંકા વાંકા નેદવાનું હોય ને એમાં જ મારો પગ દુખે. બાકી દવાના ગમે એટલા પપ છાંટેલા, દસ પપ છાંટા, વીસ પપ છાંટા, યાદ ને અમારે વહાણા નમરે હાલવામાં ન દુખે. ગમે એવો એટલો વજન ઉપાડેલા, ગમે એટલું વજન વાળું કામ કરેલા, એક ખાલી નેદવામાં જ દુખે. વાંકા વાંકા હે ને નેદાય ન હોય, એક પગ ઉપર વજન આવે ને એટલે. એ બપોરે હે ને બે કલાક નેદું ને તો બપોરે ઠાવકો એવો પગ દુખ્યો તો એ માંડવીમાં હે ને લગભગ આસ્તા નેદાઈ જાય, અટાણે બે કલાક થાય. એ હું કાંઈ એવું હે ને મારે અટાણે નેદવા હું નથી, મારે રામે ના પાડતા નથી કે અટાણે ગોયરું કરશે પગ દુખે તે કે. ને આમાં છે ને બેઠા બેઠા નેદવાનું હોય ને તો વાંધો ન આવે, પણ માંડવીમાં એટલું એટલું બેઠા જેવું બેઠા બેઠા નેદા જેવું ખડ ને એટલે ફરજિયાત વાંકા વાંકા નેદવું પડે. ને વાંકા વાંકા નેદી એટલે મારો પગ દુખે, એક પગમાં વજન આવે ને એટલે. તો હું હે ને પાણીના કીટલી લઈને જા, હું પાણી બાણી દેતી આવે. તો બપોરે અમે આવ્યા હતા ને તે જો ઓલો ખૂણો એટલો નીકળે ગો ને આ ખીજડા ને આ સાઈડ પૂગે ગયા હતા. એ હે ને જો એટલું રહ્યું. એટલે આમાં હે ને નોરું હે કોક કોક નોરાના છોડવો હે નેદવાનો, બાકી બીજું કઈ ખડય નથી એટલું બધું માંડવીમાં. ઝીણું ઝીણું હજે તો હે ને ઉગે ને હમું થેર્યું. કોઈ બાસકું લીધું ને કોઈ વાવણીયું લીધું ને.
અમે મા દીકરો નેદવાનું કામ કરતા હતા તો નાથી આવી.
મારી એ છે ની કાલે તમારા ઉપર હાથી આવી
બોલો
આમાં મુઠ્ઠી વારે નહીં રે પા. હા,
એ
કાંઈ નહીં રે. હા,
એની છે ને આજ રાતના મેં નહીં થાય ને તો આમાં તાર રૂપાર હાથે આવી. આખી રામી આપ્યું હાથમાંથી લઈને બેઠી હું તા કાં હોય તા ખબર ને કે છે માથામાં સીપ માથામાં સીપિયા નાખ્યા જેવું છે કે કારું કારું.
પછી નકર ઉડે જાય, ઉડે જાય પછી.
હે હે એવું છે.
બોલવાનું છે, સાંભળવાનું ને.
અત્યારે.
પવન લાગે મુઠ્ઠીમાં રાખી મને પવન લાગે.
હા ઠીક, હું તો કાંક આવા ત્યાં સીપિયા જેવું છે
એવું હોય બાથરૂમ થાય
કેમ
અમારા મા દીકરાને હેરખું જ આવે ખડ.
નેતામાં બહુ આવતું તે હું છે કોક.
કોક કોક છે.
અને ડોહીમાંની વાત આવે નેત ના હોય હેઠે પુગાઈને ડોહીમાં કે ભગવાન મારી હારમાં ખડ ઓછું આવે એ કે તો ઘર ધણી હાંપરે ઘરે ડોહીમાં માગે માગે ને આ માગ્યું તે ભગવાન બા
હા હા
જે કામ કરતા હોય એ
હા ને ને
કે ડોહીમાં હા એ કે માગ્યો હતો કે હામો કે મૂલી ન આવવું પડે આ તો કે ભગવાન મારે ખડ ઓછું આવે.
ને એક ડોશી એ માગ્યું ને એક ડોશી છે ને એ માગ્યું બાજરો લણતા હતા તે કે ભગવાન મારી હારી કે પારબી અલા વાહે રે જાતી હતી.
હા કામ હા હા ઓહો તે કે પારવી આવે જટ હારો આવે પૂગી હમ
હા હારો આજ the જાય કે તા ખેડવું હે કોક તે કયું એ કે પારબી હાર માગે ને પછી ઘેરો જ રે નહીં કે ડોહીમાં મારા ખેતરમાં તા મારા ખેતરમાં તા ઘાટો બાજરો ભલી નો હોય એ કે એવું છે.
હમ મારી નુકસાની કરાવવા હતી.
અટાણે તો અટાણે તો જેવી માણસને મજા આવે એવું કામ કરવું.
પેલા એવું નહોતું, પેલા એવું નહોતું,
હે ના ના એવું કંઈ નહોતું પેલા.
મજા જોવાની જ નહીં, કામ સામું દેખાય એટલે કરે જ નાખવાનું,
હા બસ કામ જ કરવાનું. હા મૂઠ મૂકે નાથી ઉગે નાથી એ ઓલું કરવું છે ઓલું કરવું છે.
કામ ગોતવા નીકળે કઈ ન હોય
હા ને એવતા બાપા કામ કઈ.
એ તો છોડાવે મારા જેવા કામનું નામ.
હા તારા જીવન તા કામની દેખે તા ગાંઠીકનું નીંદર બહુ આવે.
હા
હે કપાસની માંડવીઓને હે ને વરાપ માગે. હે મેનું આવે ને આઠ દસ દી પંદર દી તો હે ને વૈધી સડે જાય ને રૂપારું નીકળે જાય, હાથીઓને કીક હાલે જાય ને તો અટાણે તો કાં હજે હજે બે ત્રણ દી હાથીયું ન હાલે. આસ્તા ને થવારનું સારું હે, હરેવડું એકી આવ્યું ને થવાર મેં ઝીણો ઝીણો વરસતો તો ઉઠ્યા તાર, પણ તારનું કંઈ નત આવ્યું.
આખું ઘર ભેરું થઈ ગયું અટાણે ચા પીવા વાગ્યા પાંચ અટાણે.
હા ચા પી.
મેં હે ને મહેમાન ખૂબ નાહી લીધું, બારોબાર નીકળ્યો ને તો મેં હરેવડું એવું હરેવડું જ હતું.
એ તો બારોબાર નીકળો એટલો જ એવું નકર તો આવત.
તો અહીંયા એને મસ્ત મજાનો શું કહેવાય મસાલો
સેવડો સેવડો
ખાઈ નાખશે.
इसको સેવડા ક્यों બોલતે હે?
મમરા સિવાય ઘણું છે એ તો. આ જલજીરાય નાખવા જ નાખજો.
ના ના હો ભઈરો કરી નહીં. આમાં પૌવા હે, ઝીણા ભૂંગળા હે ને થોડીક સેવ હે. ઓલો સેવડો આપણી કર્યો હતો ને થોડાક દી પહેલા,
બટેટાની ચિપ્સ કાં કે પૂરી થઈ ગઈ?
આમાં હોય બટેટાની ચિપ્સ કાં તું વરે
એટલે નાખ ખાવી એ ખવાય.
એ અટણ ટાઈમ ન હોય. આ તો ભૂંગળાનું મને થોડીક ભૂખ લાગી હતી તો યાદ આવ્યું. ઓલો સેવડો તો એ રૂપારો પડ્યો ભલે હવાઈ ગયો. એ વટાણે હે ને જોતું જોતું બનાવે, ખાવું હોય ને એટલું.
બનાવતી હતી તરત તું ના પાડી તો મેં કે તું લોહી ભરીમાં.
હા, ઘરો ન કરાય એટલે એટલો છે, જો એટલો છે એવડો હે જાતો ને એટલે એ તો ખવાઈ ગયો.
ખીચડી.
સાત વાગે ગયા ને મેનો હે ને એક ખરેવડો આવ્યો. મેં ઢોરને બધાને ઢારિયામાં જો કે એની તો બધાને બાંધવા દાસ બે દીથિયાના હે ને બધા ધ્રાબામાં ઉતા, પછી હે ને જલાઈ જાય એવા ન હોય ને ચોવીસ કલાક ધ્રાબામાં ધ્રાબામાં બેહવાની મજા ન આવે ને ગમાણી સડે ને ઉતરે સડે ને ઉતરે લખણ વતા હેતી. ત્યાં છે ને ઢારિયામાં હરેવડું ચાલુ થયું ને તો બાંધે લીધા તો મેં વયો ગયો, હું તો કાંઈ હે ઠાવકો આવ્યો. ને મારે બનાવવાની અટાણે કોફી. દિવસના લાસ્ટ સાનો એન્ડમાં આવે અમારે કોફી. હમણાં તો ન બનાવતા, જો કે એવા મુકાઈ ગયા હતા વીસમાં મારે ઠાવકી લત લાગી ગઈ હતી કોફીની, તે હાંજી એન્ડમાં કોફી પીએ લેવાની. તો અટાણે હે ને મામા આવ્યા ત્યાં આગળ વહાણ યાદ આવ્યું, હું ગાલો તો કોફી બનાવી નાખીએ.